India 9 News, Mirror of Truth.
બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત જંત્રાલ અને મણિપુરા ગામે લઘુ શિબિર યોજાઈ. વિજાપુર તાલુકા હેલ્થ કચેરી તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાડોલના માર્ગદર્શન હેઠળ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત જંતુદર ઘટેલ ગામો જેવી કે જંત્રાલ અને મણિપુરમાં જનજાગૃતિ માટે લઘુ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિર દરમિયાન હાજર આરોગ્ય અધિકારીઓએ મહિલાઓ અને સ્થાનિક નાગરિકોને સ્ત્રી ભ્રૂણ હત્યા, ગર્ભમાં લિંગ નિર્ધારણની કાનૂની અસર અંગે માહિતગાર કર્યા હતા. ગર્ભમાં જાતિ પરીક્ષણ કરાવનાર સ્ત્રી અને પરીક્ષણ કરનાર ડોક્ટર બંને ગુનેગાર ગણાય છે અને તેને કાયદેસરની સજા થાય છે તે બાબતે વિશદ માહિતી આપવામાં આવી. શિબિરમાં દીકરો અને દીકરી વચ્ચે કોઈ ભેદ ન રાખવો જોઈએ, દીકરી તુલસીના ક્યારા સમાન છે, સ્ત્રી વિના દુનિયાનું અસ્તિત્વ શક્ય નથી જેવી ભાવાત્મક અને સમાજમાં ઊંડો પડઘો પાડે તેવી બાબતો રજૂ કરવામાં આવી. આ શિબિરમાં આરોગ્ય સ્ટાફ લાડોલના આયુષ medical officer supervisor Shri MB Vaghela, female health worker Shrimati Bhavsor તથા જંત્રાલના સીએચઓ શ્રી ભાવસાર ઉપસ્થિત રહ્યા. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.